આ ચૂચું અત્યારે માર્કેટમાં ટ્રેન્ડિંગમાં ચાલે છે. ગામમાં 300 500 મળે છે, અહીંયા તમને 200 રૂપિયામાં આપી દેવાના. મેડમ, અહીંનું કલેક્શન કેવું લાગ્યું તમને?
સરસ છે. હું આ બીજી વખત લેવા આવી છું.
નહીં આયા.
અહીંયા દર વખતે નવું જ આવે, અંબિકામાંથી જ લેવાય.
અહીંયા જવાય, બીજે ભૂલ ના કરાય જવાની.
અહીંયા છોકરાઓના જે સ્વેટર હોય એ કેટલા રૂપિયાથી ચાલુ થાય છે?
સ્વેટર કમલેશભાઈ, આપણા ત્યાં 400 રૂપિયાથી શરૂઆત થઈ જશે છોકરા માટે.
છોકરાઓના? અને ઉપર ક્યાં સુધી?
ઉપર 2000 2200 સુધી ક્વોલિટી વાળું.
હા, પછી છોકરીઓ માટેની વાત કરો.
છોકરીઓ માટે બી આપણા પાસે 500થી સ્ટાર્ટ થઈ જાય છે અને ઉપર પછી જેવી ક્વોલિટી.
જેવી ક્વોલિટી એમાં બધી સાઈઝ.
જેવી ક્વોલિટી. 500માં બી ક્વોલિટી તો સારી જ હશે.
અને જેન્ટ્સની વાત કરી દો, કેટલા રૂપિયાથી ચાલુ થાય છે?
જેન્ટ્સ તમારે 800થી સ્ટાર્ટ થશે.
અને એની સાઈઝની વાત કરી દો.
સાઇઝ 5XL, 6XL, 7XL સુધી અવેલેબલ છે આપણી પાસે.
ભાઈ, એટલું કહીશ કે તમે ખરીદી કરતા પહેલા, ગામમાં જતા પહેલા અહીંયા આવી જાજો, ચેક કરી જાજો. અહીં નવી નવી બધી વેરાયટી મળી જવાની છે અને એ પણ આપણી રીલ દેખાડશો એટલે 10% ડિસ્કાઉન્ટ મળવાનું છે.
બિલકુલ આપી દેવાનું છે.
અને ખાસ જેટલા લોકો કદાચ લગ્ન કરતા હોય, એ લોકો ફટાકડા જોતા હોય તો એ પણ અહીં મળી જવાના છે.
બિલકુલ, હા, બિલકુલ, બારે માસ ફટાકડા તો મળી જ જવાના.
તો ખરીદી કરવા માટે આવવાનું ક્યાં ભાઈ?
આવવાનું અંબિકા અફલાતુન સ્વેટર બજાર, પાંજરાપોળ ચાર રસ્તા, ચાયવાલીની સામે, વસ્ત્રાલ, અમદાવાદ.